જગદીશ વિશ્વકર્માનો દિવાળી અને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી છે. કહ્યું કે વિકસિત ગુજરાત, વિકસિત ભારતના સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ.
પ્રકાશના મહાપર્વમાં દિવાળી અને નૂતન વર્ષના આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણા અને આપના પરિવારમાં સુખ શાંતિ છવાયેલી રહે, આપનું સૌનું સ્વાસ્થ્ય ઉત્તમ રહે અને આખું વર્ષ આપ પ્રગતિના પંથે બિરાજમાન થાઓ તેવી આપ સૌને અને પ્રભુને પ્રાર્થના. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું જોયું છે તેમાં સાડા છ કરોડ ગુજરાતીઓ અગ્રેસર રહે તેવી પણ પ્રાર્થના. વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનવાના આ સંકલ્પ લઈ આપણે સૌ આ નવા વર્ષમાં આગળ વધીએ. આજના આ પાવન દિવસે આપ સૌને ફરીથી નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.